3જી ડિસેમ્બર એટલે વિશ્ર્વ વિકલાંગ દિવસ. આજે વિશ્ર્વ વિકલાંગ દિવસે તમામ વિકલાંગ લોકોને અમારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ સાથે એક વિકલાંગને પડતી મુશ્કેલીઓ કેવડી હોય છે, પહાડ જેવડી મુશ્કેલીનો સામનો તેઓ કરતા હોય છે, ત્યારે આપણી સાથે રાજકોટના એક વિપુલભાઈ વિકલાંગ કે તેઓ સતત 11મી વખત ગિરનાર જેવું જે સાજા લોકોને જે હાથ પગવાળા લોકો હોય છે તે પણ ગિરનાર ચડવું તેમના માટે કપરા ચઢાણ હોય છે, ત્યારે બંને પગે વિકલાંગ 80% વિકલાંગતા ધરાવતા વિપુલભાઈ ગિરનારના પગથિયા ચડીને ગિરનાર અંબાજી સુધી જાય છે અને પાછા એ જ રીતના પગથિયા નીચે ઉતરીને આવે છે. આમ એક વિકલાંગ તરીકે તેઓની આ 11મી વખતની સફર છે. ત્યારે એક વિકલાંગ દિવસ નિમિત્તે એમની સાથે આપણે સીધી વાતચીત કરી હતી અને તેઓએ વિકલાંગમાં કુદરતે જે શક્તિ આપેલી હોય છે તે શક્તિને લઈને તેઓ કદી હતાશા તરફ નથી જતા અને હતાશા તરફ ન પણ જવું જોઈએ તેવી આજના દિવસે તેમને તમામ વિકલાંગ લોકોને શુભેચ્છા પણ પાઠવી હતી કે કુદરતે જે આપણને શક્તિ આપી છે તેનો ઉપયોગ કરી ને આપણે આપણું જીવન પસાર કરવાનું હોય છે. આપણે કદી હતાશા તરફ ન જવું જોઈએ તેવી આજના દિવસે તમામ વિકલાંગોને તેઓએ શુભેચ્છા પાઠવી છે. સાથે સાથે તેઓ વિકલાંગતાની દ્રષ્ટિએ તેઓ જે પડતી તકલીફો વિશે અને તેમણે કદી તકલીફ જોઈ નથી તે મુદ્દા ઉપર તેમની સાથે અમે કરેલી વાતચીતના અંશો જોઈએ. વિપુલભાઈ, પ્રકાશભાઈ દવ બોલું છું, પત્રકાર, જુનાગઢથી.
હાજી. બોલો બોલો સાહેબ, બોલો બોલો.
હવે 3જી ડિસેમ્બર એટલે વિકલાંગ દિવસ છે.
હા, વિશ્ર્વ વિકલાંગ દિવસ.
આ વિશ્ર્વ વિકલાંગ દિવસને દિવસે આપણે દર વર્ષે તમે પણ એક વિકલાંગ તરીકે બહુ સિદ્ધિ હાંસલ કરી છે, જેના અનુસંધાને જ પહેલાં તો તમને એક સવાલ કરી લઉં છું કે તમે દર માસે ડિસેમ્બરમાં તમે જે ગિરનાર ચડતા હો છો, વિકલાંગ છો, હાથ પગ બંનેના તમારા છે, એના હાથ રાખીને તમે પગથિયા ચડો છો પગ ન હોવા છતાં, તો આ તમે કઈ રીતના હાંસલ કર્યું?
હમ હમ હમ. ઓકે. હમ હમ. એકચુલી મારે જયારે હું 2 વર્ષનો હતો ને ત્યારે મને બંને પગમાં 80% વિકલાંગતા આવી ગઈ હતી. પણ ડગલું ડગલું મેં આગળ ચાલીને મેં હિંમત ન હારી.
હમ
મને પણ એમ થયું કે ભાઈ ભલે ને ઈશ્વરે પગ ના આપ્યા, મન ને બુદ્ધિ તો આપેલી જ છે, બરોબર.
હમ
તો આપણે જો માણસમાં અડગ વિશ્વાસ, બરોબર, અને દ્રઢ આત્મબળ હોય તો માણસ જીવનમાં કંઈ પણ કરી શકે છે.
હમ હમ
અને બીજું કે માણસની જે શક્તિ હોય છે એ શરીરમાં નથી હોતી, આત્મામાં હોય છે.
હમ હમ
આત્મા અને આત્મા કદી વિકલાંગ હોતો નથી. માણસનું શરીર વિકલાંગ હોઈ શકે, પરંતુ આત્મા ક્યારેય વિકલાંગ હોઈ શકતો નથી.
હમ હમ હવે તમે વિપુલભાઈ આ કેટલામી વાર ગિરનાર આવી રીતના જે હાથ ઉપરથી પગથિયા ચડીને જે તમે જાઓ છો એ કેટલામી વખત હવે આગામી ડિસેમ્બર માસમાં જવાના છો ને કેટલા લોકો સાથે લઈને જતા હો છો?
હવે એકચ્યુઅલી ગયા વર્ષે મારી 10મી ગિરનાર યાત્રા હતી, બરોબર.
હમ.
અને હવે આવનાર 13 ડિસેમ્બર અને શનિવારના રોજ 13 ડિસેમ્બર 2025 અને શનિવારના રોજે હું 11મી વાર ગિરનાર ચડવા જાઉં છું.
હમ. હમ.
જ્યારે પહેલી વાર હું ગિરનાર ચડવા ગયો ત્યારે મારી સાથે 5 હતા, 5 વ્યક્તિ સાથે હતા, મારા પાર્ટનર, મારા ભાઈ અને એક ભાઈબંધ, એ રીતના 5 વ્યક્તિ સાથે હતા.
હમ.
અને ગયા વર્ષે મારી જોડે 105 વ્યક્તિ હતા. બધા ઘણા લોકો મારું મોટિવેશનલ થઈને આવે છે કે ભાઈ આને ઈશ્વરે આટલી તકલીફ આપી છે છતાં જો આ ગિરનાર ચડી જતા હોય તો સબળ વ્યક્તિ હોય કે એનું શરીર સંપૂર્ણ 16 આની હોય છતાં એ લોકો કેમ હિંમત હારી જાય છે, એ જોઈને એ મોટિવેટ થઈને પ્રેરણા લઈને મારી સાથે ઘણા મિત્રો જોડાય છે.
હમ. હમ. વિપુલભાઈ, તમને બીજો પણ એક સવાલ છે કે અનેક વિકલાંગો પોતા માનસિક રીતે હિંમત હારી જતા હોય છે, ત્યારે આવા વિકલાંગ લોકોને વિકલાંગ દિવસ નિમિત્તે તમે શું પ્રેરણા આપશો કે એમને આગળ જવા માટે શું શું કરવું જોઈએ?
તો મારે તો એટલું જ કેવું છે કે જો આપણું મન અડગ હોય તો આપણે કંઈ પણ કરી શકીએ છીએ. સાચું તો જે કઈ જે છે આ સિદ્ધિઓ બધા લોકો લે છે, બરાબર.
હમ.
આપણે આપણો ઇતિહાસ તપાસીએ, ભારતનો ઇતિહાસ તપાસીએ તો એમાં ઘણા લોકોએ સિદ્ધિ મેળવેલી છે.
હમ.
તો એમાં ઘણા લોકો શારીરિક ક્ષમતા વાળા હોય એવું જરૂરી નથી, પરંતુ જો આપણું મન મક્કમ અને અડગ વિશ્વાસ હોય, ઈશ્વર ઉપર શ્રદ્ધા, અતૂટ શ્રદ્ધા રાખો તો આપણે ધારીએ તે કરી શકીએ છીએ.
હમ. હમ. હમ.
કારણ કે એની કોઈ લિમિટ નથી હોતી. મનની શક્તિની ઈશ્વરે જે આપણને અંદર આપેલું છે તત્વ, એ આપણે ગોતવાનું છે કે ભાઈ આપણામાં કયું તત્વ પડેલું છે, એની એ શક્તિની કોઈ લિમિટેશન હોતી નથી.
હમ. આગળ જતા હવે ભવિષ્યમાં તમે છે હાલમાં બિઝનેસ શું કરો છો, પછી અગાઉ આગળ જતા તમારે ભવિષ્યમાં હવે કોઈ આ સિવાયની કોઈ અન્ય સિદ્ધિ મેળવવા માટે જઈ રહ્યા છો કે શું છે આપનું કાર્યક્રમ ભવિષ્યમાં એ કહેશો?
ના, એકચ્યુઅલી મારો બિઝનેસ વેબસાઇટ ડિઝાઇનનો છે. હું વેબ ડેવલપર છું, પોતે પ્રોફેશનલ બિઝનેસમાં છું, બરોબર.
હમ. હમ.
અને આગળમાં તો આ જે મને જે હું આ પ્રવૃત્તિ કરું છું બધી, બરોબર, એ મને ઈશ્વર ઉપર અતૂટ શ્રદ્ધા હતી કે ભાઈ ઈશ્વરે મને આ પગ ન હોવા છતાં હું મેરિડ છું, બરોબર, મારી ઘરે બાબો છે, છતાં મને આ બધું આપ્યું અને વેલ સેટ છું, મારી રીતના હું પગભર છું કે હું કોઈ ઉપર ડિપેન્ડ નથી, બરોબર.
હમ. હમ. હમ.
તો મને પણ એમ થયું કે ભાઈ મારે ઈશ્વરે મને આટલું આપ્યું તો મારે કંઈક કરવું જોઈએ. ઈ વિચાર હેતુ થકી હું 2012માં પહેલી વાર ગિરનાર ચડવા ગયો હતો.
હમ.
પહેલી વાર ગયો ત્યારે મને મનમાં એમ જ હતું કે ભાઈ જેટલું જવાય એટલું મારે એકવાર જવું છે, ભલે 200 500 પગથિયા જેટલું ચડાય એટલું.
હમ.
પણ ત્યારે મને કુદરતી શક્તિ એટલે અંદરથી મારામાં ઉર્જાનો સ્ત્રોત થયો હતો અને મેં પણ હિંમત હારી ન હતી અને પહેલી જ વાર હું દત્તાત્રેય સુધી જઈ આવ્યો હતો.
હમ.
અને મેં હજુ સુધી ક્યારેય રોપવેનો ઉપયોગ કર્યો નથી. 10 વાર ગિરનાર ચડી આવ્યો છું. આવનાર 13 ડિસેમ્બર 2025ના રોજ 11મી વાર જાઉં છું, અને ત્યારે પણ હું રોપવેનો ઉપયોગ નથી કરવાનો, બરોબર? જ્યાં સુધી જવાય ત્યાં સુધી પગથિયેથી જ જવાનું છે.
ને તમે પગથિયા ચડીને તો જાઓ છો, પણ ઉતરવા સમયે શું કરો છો?
ઉતરવા સમયે જે મારા મિત્રો હોય છે, બરોબર, હું ઉતરતા વખતે પણ પગથિયેથી જ આવું છું, પણ થોડીક તકલીફો પડે. તકલીફમાં એવું હોય કે બપોરનો ટાઈમ થઈ જાય, બરોબર? અમે રાત્રે 9 વાગે ચાલુ કરીએ છીએ ચડવાનું અને સવારે 6 વાગે અંબા ઉપર પહોંચી જઈએ છીએ, બરોબર?
હમ.
અને પછી ઉતરતા ઉતરતા 3 વાગ્યા જેવું થઈ જાય છે, પણ ત્યારે થોડાક પગથિયા નીચે ગરમ થઈ ગયા હોય તો થોડીક એવી તકલીફ પડે છે. પણ મને મારા મિત્ર મંડળનો એટલો સાથ સહકાર છે ને, એ બધા મનોરંજન કરતા હોય એટલે મને કેમ ટાઈમ પાસ થઈ જાય છે, કેમ ગિરનાર ચડી જવાય છે, એ મને પણ ખુદને ખ્યાલ નથી હોતો.
હમ. વિકલાંગ દિવસ છે ત્યારે વિકલાંગતા જે કુદરત તરફથી આપણને જે છે એ એક દેણ મળી હોય છે કે કુદરતે શું માણસને કઈ રીતના મોકલવાનો છે એ તો કુદરત જ નક્કી કરતા હોય છે. ત્યારે તમે વિકલાંગતાને લઈને કુદરતને જે આ તમને સત્ય આપી છે એની સામે સિદ્ધિ પણ આપી છે, શું કહેશો?
એકચ્યુઅલી હું વિકલાંગ દિવસ નિમિત્તે, વિશ્વ વિકલાંગ દિવસ નિમિત્તે વિકલાંગ લોકોને એટલો જ સંદેશ આપીશ કે ભાઈ, કોઈ પણ સિચ્યુએશનમાં, કોઈ પણ પરિસ્થિતિમાં ઈશ્વરે તમને જે આપેલું છે એનો હસતા મોઢે સ્વીકાર કરીને અને હિંમત હાર્યા વગર બધી પરિસ્થિતિનો સામનો કરવાનો. આજે અંધારું છે તો કાલે અંજવાળું થશે જ.
હમ. વિપુલભાઈ, છેલ્લે હવે તમને એક પ્રશ્ન એ પણ કરી લઉં કે વિશ્વ વિકલાંગ દિવસ એટલે 3 ડિસેમ્બર, સમગ્ર વિશ્વમાં અનેક લોકો વિકલાંગતા ધરાવતા હોય છે, એમની પણ અનેક સિદ્ધિઓ હોય છે કે જે આપણે સાસવરે અખબારોમાં અને ટીવી મીડિયામાં જોતા હોઈએ છે.
હા, બોલો. હમ. હમ. હાજી હાજી હાજી.
ત્યારે અન્ય લોકો જે આપના જેવા વિકલાંગ લોકો જે દેશભરના અને દુનિયાભરના લોકોને છેલ્લો સંદેશો તમે વિકલાંગ દિવસે તેમને શું પાઠવશો એ કહેશો?
બસ એક જ, હિંમત હારવાની નથી. હિંમત કોઈ પણ સિચ્યુએશનમાં આપણે હિંમત હારવાની નથી. અને માણસનું શરીર વિકલાંગ હોઈ શકે છે, આત્મા કદી વિકલાંગ હોતો જ નથી.
વિપુલભાઈ, અમારી સાથે વાત કરવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.